મારું નામ ઝાકીર હુસેન મુલ્લા છે. હું નવસારી તાલુકાના ખેરગામ ગામનો રહેવાસી છું અને ગુલાબની ખેતી કરું છું, સંપૂર્ણ ઓર્ગેનિક.
મારું નામ શમશાદ ઝાકીર હુસેન મુલ્લા. હું નવસારી તાલુકાના ખેરગામ ગામની રહેવાસી છું. અમારી એક વીંગાની જમીન છે, તેમાં અમે દેશી ગુલાબની વાડી કરેલી છે. પહેલાં તો અમે શાકભાજી કરતા હતા, તેમાં અમને કંઈ એવું લાભ મળ્યો નથી કંઈ. અને ગામડામાં રહેવાનું એટલે થોડુંક કઠિનાઈ જેવું એ રહે, એટલે શાકભાજી અમે કરતા હતા તેમાં અમને કંઈ ફાયદો નહીં થયો. તો મારા હસબન્ડ જોડે વાત કરીને અમે કે કંઈ એવું કરીએ કે આપણને બે પૈસા મળે અને લોકોને બી સારી એવી વસ્તુ મળે. તો અમે દેશી ગુલાબ પર અમે ધ્યાન આપ્યું કે બગીચામાં રોપેલો હતો અને ગુલકંદ બનાવતા હતા. તેમાંથી અમે પછી એગ્રીકલ્ચરનો નંબર મળ્યો, ત્યાંથી અમે શરૂઆત કરી અને આજે અમારી દેશી ગુલાબની વાડી એટલી મસ્ત છે અને તેમાંથી હું ગુલકંદ છે, ગુલાબજળ, ફેસ પેક અને ઘણી બધી અમે વસ્તુ બનાવીએ છીએ. અને વેચાણ માટે અમે એગ્રીકલ્ચર છે, નવસારી એક દુકાન છે લાપસીવાળાની, પછી આ બધા મેળાઓ છે, સરકારી મેળા જે થાય છે તેમાં પણ અમે જઈએ છીએ. ગાંધી મેળો, ખાદી મેળો છે, કૃષિ મેળો, મિલેટ્સના મેળા થાય છે, ફૂડ એક્સપોના મેળા થાય છે, તેમાં પણ અમે જઈએ છીએ અને ઘણું સારું અમને એવું રિસ્પોન્સ મળે છે. હું જાતે જ બનાવું છું ગુલકંદ અને હું અમને ધીરે ધીરે મેં 2017માં શરૂઆત કરી ત્યારે અમને થોડુંક એવું થયું કે વેચાણ થશે કે નહીં, પ્લેટફોર્મ કયા મળશે અને શું થાય. અમને આત્મા પ્રોજેક્ટ તરફથી બી ઘણો અમને સપોર્ટ મળ્યો છે અને જે જે આ નાના મેળાઓ થાય છે તેમાં પણ અમને એ લોકો બોલાવે છે, કૃષિ બજારોમાં પણ બોલાવે છે. જેવી રીતે સુરતમાં અમણે ગૌશાળામાં અમને બોલાવે છે એ લોકો, મુન્નાભાઈ ગૌશાળામાં, ત્યાં પણ અમારું વેચાણ થાય છે અને અમારું હમણાં ઓલ ઇન્ડિયામાં જાય છે. અમારું ગુલકંદ છે, ગુલાબજળ છે. ગુલાબજળ એકદમ પ્યોર આવશે, તમે આંખમાં નાખો, ચહેરા પર લગાડો, તમને કોઈ સાઈડ ઇફેક્ટ કે કોઈ વસ્તુ ના થાય. અને ફેસપેક છે, એ બી ગુલાબની પાંદડીમાંથી અમે બનાવીએ છીએ અને ઘણી બધી ઔષધિઓ છે અમારી પાસે છે. ગળો પાવડર છે, આમળા પાવડર છે, સતાવરી છે, નાગરમોથ છે, ભાંગરો છે, કરિયાતું છે, મીઠો લીમડો, કડવો લીમડો, મામે જવો છે. બધી વસ્તુ અમે ડાયરેક્ટ વેચાણ કરીએ છીએ અને ઓલ ઇન્ડિયામાં અમારું જાય છે અને લોકોનો બી સારો એવો અમને સપોર્ટ છે. પ્યોર પ્યોર અમારું ઓર્ગેનિક છે, પ્રાકૃતિક ખેતી કરીએ, ગાય આધારિત જીવામૃત, ઘન જીવામૃત બધું અમે ઘરે જાતે બનાવીને અમે દેશી એનો જ અમે ઉપયોગ કરીએ છીએ.